Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર અઠ્યાવીસમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ એકવીસમો અધ્યાય ઓગણત્રીસથી તેત્રીસમી કલમ સુધી. ઈસુએ તેમને આ દ્રષ્ટાંત સંભળાવ્યું: તમે અંજીરના અથવા બીજા કોઈ પણ ઝાડનો વિચાર કરો. એને કુંપળ ફૂટવા માંડે એટલે આપોઆપ સમજી જાઓ છો કે વસંત નજીક આવી છે. તે જ પ્રમાણે તમે જ્યારે આ બધી બાબતો બનતી જુઓ એટલે સમજી લેજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢી પૂરી થાય તે પહેલાં આ બધું બનશે જ. આભ અને ધરતી ભલે લોપ પામે, પણ મારા આ વચનો કદી મિથ્યા નહીં થાય. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, એક મહાન સંત કહે છે, ઈશ્વરે આપેલી બધી ભેટોમાં એક શ્રેષ્ઠ ભેટ હોય એ બાઇબલ છે, ઈશ્વરના વચન છે. એટલે આજના શુભ સંદેશ એ ઈશ્વરના વચન વિશે વાત કરે છે. એ આપણે શાશ્વત જીવન પામીએ એટલા માટે વચન આપવામાં છે. જીવન કેવી રીતે જીવવાનું બાઇબલ માર્ગ બતાવે છે. પ્રભુ ઈસુ પોતે માર્ગ છે. યોહાનના ગ્રંથમાં પહેલો અધ્યાય પહેલી કલમ આપણે જોઈએ છીએ, પ્રારંભતા શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, કુદરતમાંથી આપણે એધાણી એટલે આપણે જોઈ શકીએ, શીખી શકીએ ઘણું બધું. એટલે પ્રભુ કહે છે, જ્યારે તમે જુઓ કે અંજીરના અથવા બીજા કોઈ ઝાડમાં કુંપળ ફૂટે તો તરત જ તમે સમજી વસંત ઋતુ નજીક છે. માણસો બધા આ દુનિયાની બાબતમાં બહુ હોશિયાર છે. ક્યારે વાવવાનું, ક્યાં જવાનું, કેવી રીતે જવાનું, કેનેડામાં કઈ યુનિવર્સિટી પહોંચ સિલેક્ટ કરવાનું. કૃષ્ણ ભાઈ, જીવન એક મુસાફરી છે. જીપીએસ છે, આપણે બતાવે છે માર્ગ આમ બતાવવાનો છે. ધારો કે આપણે માઉન્ટ આબુ જવાનું હોય, જે જે ડિરેક્શન આપ્યું છે એ પ્રમાણે જ આપણે જવાનું છે, જેથી કરી આપણે ત્યાં માઉન્ટ આબુ ટોપ આપણે પહોંચી શકીએ છીએ. એવી જ રીતે જ્યાં સ્વર્ગ, જ્યાં શાશ્વત જીવન આપણે પ્રાપ્ત કરવાનું હોય, બાઇબલ આપણને માર્ગ બતાવે છે. ઈશ્વરના વચન વિશે યશાયાના ગ્રંથમાં પાસઠમો અધ્યાયમાં, પંચાવનમો અધ્યાયમાં અગિયારમી કલમમાં કહે છે, વરસાદ અને બરફ આકાશમાંથી આવે છે અને પૃથ્વીને જલ્દી જળથી સિંચ્યા વગર પાછા વળતા નથી, તે જ રીતે મારા મુખમાંથી નીકળતા શબ્દ એમ અને એમ પાછો મારી પાસે આવતો નથી. મારી ઈચ્છા પાર પાડ્યા વગર, મેં સોંપેલું કાર્ય સિદ્ધ કર્યા વગર પાછો તે ફરતો નથી. એટલે પ્રભુ બોલે, જે હેતુ માટે હોય એ સિદ્ધ કર્યા પછી જ પાછો આવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરના વચન આપણે જીવતી જાગતી વાણી છે. બેધારી તલવાર કરતા તેજસ્વી કરીને હિબ્રુના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં બારમી કલમમાં આપણને જોવા મળે છે. એટલે જ્યારે આપણે ઈશ્વરના વચન પ્રમાણે જીવીએ, પ્રભુ કહે છે તમે કુદરતીમાંથી ઘણું બધું શીખી શકો છો. લાલ જોઈએ તો પછી ડેન્જર, ખાકી શર્ટ જોઈએ, ડ્રેસ જોઈએ, પોલીસ. આ બધું કુદરતી બાબતમાંથી આપણે શીખી શકતા હોય, પછી આધ્યાત્મિક બાબત માટે પણ આપણે શીખવાનું છે. જે આટલા બધા દિવસથી આપણે જોઈએ છીએ દુનિયામાં બધું થાય, એટલે પછી નજીક અંત નજીક છે અને પછી આપણે બધા અંતિમ ન્યાય માટે પહોંચવાનું છે એમ કરીને કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દરેકનો હેતુ, જીવનનું લક્ષ્ય એ સ્વર્ગ પહોંચવાનું છે. અને પ્રભુ ઈસુ પોતે આ પૃથ્વી પર એટલા માટે આવ્યા કે આપણે સ્વર્ગ સુધી પહોંચાડવા માટે. અને જ્યારે એ જે માર્ગ બતાવે છે એ પર ચાલીએ, આપણે ત્યાં પહોંચીશું. અને જ્યારે આપણી રીતે જીવીએ, જેમ ગલાતીના ધર્મસભામાં પાંચમો અધ્યાયમાં ઓગણીસમી કલમમાં આધ્યાત્મિક બાબત છોડી દઈએ, એ પણ સ્થૂળ પ્રકૃતિ વાસનાના પ્રેરેલા કર્મો તો જાણીતા છે. એ વ્યભિચાર હોય, અપવિત્રતા હોય, વિલાસિતા હોય, મૂર્તિ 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 પૂજા હોય, કામન તૂટન, દુશ્મનાવટ, ઝઘડો, ઈર્ષા, ક્રોધ, સ્વાર્થ પરાયણતા, ફૂટ, પક્ષાપક્ષી, અધેખાઈ, દારૂડિયાપણું, રંગ રાગ વગેરે. એ વિશે મેં પહેલાં તમને ચેતવણી આપી હતી, તેમ ફરી આપું છું. આવા કુકર્મો કરનારાઓ ઈશ્વરનું રાજ્ય કદી પામશે નહીં. એટલે આધ્યાત્મિક જીવન પ્રાપ્ત એ દાણી જોઈએ આપણે જીવીએ એ પ્રમાણે પરિણામ. એને રિજેક્ટ કરી મન ફાવે દુનિયાવી રીતે સ્થૂળ પ્રકૃતિ રીતે આપણે જીવીએ, પછી એનું પરિણામ એ છે. પ્રભુ પોતે દર્શનના ગ્રંથમાં બારમો અધ્યાયમાં બાવીસમો અધ્યાય બારમી કલમમાં કહે છે, જો જો હું આવું છું, દરેકને પોતાના કર્મો પ્રમાણે જે બદલો લઈને આવું છું એમ કરીને પ્રભુ કહે છે. આપણે પણ એ બદલો મેળવવા માટે પ્રભુ જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલીએ, જેથી કરી જે બદલો આપવા માટે પ્રભુ આવે છે એ બદલો આપણે આપી શકીએ, આપણે મેળવી પ્રાપ્ત કરી શકીએ અને શાશ્વત જીવન ચોક્કસ પ્રાપ્ત કરી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.